વંદે માતરમ. આજે વાત કરવી છે મહાન દેશની મહાન બાલિકા. વાત છે નાના સાહેબ પેશવાની. 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર નાના સાહેબ બિઠુર છોડી અને અન્ય જગ્યાએ ગયા હતા. તેમનો મહેલ અહીં એમ જ હતો. અંગ્રેજોએ નાના સાહેબ પેશવા ઉપર ખૂબ ગુસ્સે હતા. તેને કાનપુરની અંદર અનેક લોકોને જીવ લઈ અને મોટો હત્યાકાંડ કર્યો હતો. કાનપુરમાં આવા હત્યાકાંડ કરી અંગ્રેજો બિઠુર ઉપર આક્રમણ કર્યું અને ચારે બાજુ બિઠુરને ઘેરી લીધું. માલિક વગર સૈનિકો લડી ન શક્યા અને બિઠુરની ચારે બાજુ અંગ્રેજો ઘેરાઈ ગયા. નાના સાહેબ પેશવાના મહેલની સામે ટોપ ગોઠવી. ટોપની અંદર એ પથ્થરના ગોળાથી એ મહેલને ભસ્મીભૂત કરી દીધો અને તે સ્મશાનવત શાંતિ થઈ જાય એવો કરી દીધો. આ ખંડેર મહેલની અંદર અંગ્રેજ સૈનિકો ઘસી આવ્યા અને ત્યાં શિવજીનું સુંદર મજાનું મંદિર હતું. આથી તેમની નજર એ મંદિર પર પડી અને એ દુશ્મન સૈનિકો એ મંદિર તોડવા માટે આગળ વધ્યા. જેવા એ નજીક આવ્યા તો પાછળથી અવાજ આવ્યો, ખબરદાર, સાવધાન, જો કોઈ એ મંદિરને હાથ લગાવ્યો છે તો એ હાથને હું કાપી નાખીશ અને એક પણ જીવતો નહીં જાય. અંગ્રેજ સૈનિકો પાછળ જુએ છે તો એક નાની એવી બાલિકા હાથમાં તલવાર લઈ સૈનિકોના કપડાં પહેરી અને ઊભી હતી અને એ જ બાલિકા એ નાના સાહેબ પેશવાની દિકરી નૈના હતી. એમની આંખો જ્વાળા દેખાતી હતી. ખૂબ ગુસ્સામાં હોય એવું એમને લાગતું હતું અને કહેતી હતી કે મારા ભગવાનનું કોઈ નામ લીધું તો એની ખેર નથી. આવી એક નાની બાલિકા અત્યારે સિંહનું રૂપ લઈ અને રણચંડી બની હતી. અંગ્રેજોના સૈનિકો ઘણા બધા હતા. ચારે બાજુથી સૈનિકોએ એ બાલિકાને ઘેરી લીધી અને છતાં પણ પોતાની તલવારથી એમણે તેમનો સામનો કર્યો, પરંતુ સંખ્યા વધારે હોવાને કારણે સૈનિકો તેમને પકડી લે છે. પકડીને અંગ્રેજ અધિકારી પાસે તેમને લઈ જાય છે. કહે છે કે આ બાલિકા એ નાના સાહેબ પેશવાની દીકરી છે. આથી અંગ્રેજ અધિકારીને એમ થયું કે જરૂર આને ખબર હશે કે નાના સાહેબ ક્યાં છે. આથી તેમને કઠોરતાથી પૂછે છે કે જવાબ આપ, તારા પિતા ક્યાં છે? નહીતર તને જીવતી નહીં રહેવા દઈએ. છતાં પણ પેલી બાળકી એકદમ નિડરતાથી જવાબ આપે છે અને તેમના પિતાનું કોઈ ઠેકાણું તે બતાવતી નથી. આથી અંગ્રેજો ગુસ્સે થાય છે અને તેમાં દયા નામનો પણ છાંટો નહોતો. એ નાની એવી બાલિકાને ઉપાડે છે, ઘણી બધી સમજાવે છે, પરંતુ એ બાલિકા માનતી નથી. આથી તેમને સળગતી અગ્નિની અંદર ફેંકી દે છે. એને ભડભડ અગ્નિની અંદર એ નાની એવી વીર બાલિકા ભસ્મીભૂત થઈ જાય છે અને મા ભારતીની ગોદમાં હંમેશને માટે સૂઈ જાય છે. પોતાનો જીવ આપી દીધો, પરંતુ પોતાના પિતાની કઈ જગ્યાએ છે એ વાત તેમને કીધી નહીં અને દેશ માટે હંમેશને માટે શહીદી હોરી લીધી. કહેવાય છે ને, સિંહ જેવા બાપના દીકરાઓ અને દીકરીઓ પણ સિંહ જેવા જ હોય છે. આમ નાના સાહેબ પેશવાની દીકરીને પોતાના જીવનું બલિદાન આપ્યું અને દેશ માટે હંમેશને માટે સૂઈ ગઈ. આવી તો અનેક વીર બાલિકા અને બાળકો એ પણ ભારતની આઝાદી માટે પ્રયત્ન કર્યો હતો. વંદન છે તેમના જઝ્બાને.